સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? તમે વિચારી રહ્યા હશો કે મેં ટેરેસ પર શું કરી રહ્યો છું, તો કોમન સેન્સ છે, વીડિયો બનાવી રહ્યો છું. ઘરે ઠંડી લાગતી હોય, વીડિયો જ બનાવતો હોય, ઘરે ઠંડી લાગતી તો બહાર જોયું કે બહાર તો ધૂપ છે. ધૂપ છે ગુજરાતીમાં શું કહેવાય? હા, બહાર તો તડકો છે. તો મેં વિચાર્યું કે ચલો ટેરેસ પર આપણો વીડિયો બી બની જશે ને સાથે સાથે આપણે ધૂપ બી ખાઈ લઈશું, ધૂપ નહીં તડકો બી લઈ લેશું, વિટામિન ડી બી લઈ લેશું. આવી ગયા છે આપણે ઉપરને. અહીંયાથી તમને બતાવું કે નજારો કેવો છે ભાઈ. ઉપર બહુ એકદમ ક્લાસી દેખાય. સો તમે બોલો કે નોર્મલમાં વીડિયો દેખશો કે સિનેમેટિકમાં? મને તો મજા સિનેમેટિકમાં જ આવે છે. સો આપણે સિનેમેટિકમાં બનાવીએ. સો દેખો, 1 2 3 let's go. આજનું વાતાવરણ એક નંબર છે યાર. આવું રોજ રહેતો હોય તો કેવી મજા આવે. અને વ્લોગિંગ કરવાનો એ ફાયદો છે કે દુનિયાના તમે કોઈ બી છેડે હો, કોઈ બી XYZ, તમને કંટાળો આવે તો ખાલી ફોન ઉઠાવો અને બોલવાનું ચાલુ કરી દો. એ ફાયદો છે વ્લોગિંગ કરવાનો. તો આપણે ચેક કરીએ કે મારી જોડે જે ફોન છે એમાં કેટલું ઝૂમ થઈ શકે છે. તો દેખીએ કે આપણે એની ક્લિયરિટી કેવી આવે છે ઝૂમ કરીએ ત્યારે. સો દેખો તમે કેટલું ઝૂમ થાય છે. આ એરિયામાં કશું પણ નહોતું, ખાલી ખેતર જોવા મળતા હતા. આ હમણાં હમણાં જ 10થી 15 વર્ષની અંદર આ બધું ડેવલપ થયેલું છે. આ એરિયામાં તો એક બી બિલ્ડિંગ નહોતી અને અહીંયા તો લગભગ ખેતર હતું મારા ખ્યાલથી. એટલે અત્યારે બી છે, બટ એની પાછળ બી ખેતર હતું, ત્યાં બધું ડેવલપ થઈ ગયું છે. ખાલી આ એકલી જગ્યા બાકી રહી છે. આ બધું હમણાં હમણાં જ ડેવલપ થયું છે. સો વધારે વાત નહીં કરો, હવે મારે રાત્રે જવાનું છે, ફ્રેન્ડની birthday છે તો રાત્રે બહાર જવાનું છે, તો Vlog બી બનાવવાનો છે. તો થોડો આરામ કરી લો તો ઊંઘ પૂરી થઈ જશે તો મેં સારો કન્ટેન્ટ બનાવી શકીશ અને તમને બતાવી શકીશ. સો હવે સીધો ઘરે જાઉં છું, આરામ કરીશ એન્ડ રાત્રે હવે સીધા રાત્રે આપણે મળીએ Friends સાથે, મજા આવશે.
સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે કેક લઈને.
બતાવી દે, કેક બતાવી દે.
કેક લાયા છે હવે. હવે birthday બોયની રાહ જોઈએ છે.
આ મહિનામાં પેલા એની birthday છે, ગીઠાની.
એવું છે, હું કન્ટેન્ટ ફૂલ મળી ગયો. હું કે જયદીપ, મજામાં? આપણો બ્લોગ કેવો લાગ્યો તે દિવસનો?
બ્લોગમાં મેં નતો એટલે એવું કે
તું નતો? અલા છે તું
નતો લા, મોબાઈલ તારો જઈ મૂક્યો તો આ ખૂણા મેં ઉભેલો.
પણ છેલ્લી ક્લિપમાં જ આપણે સોડા પી દઈએ તૈયાર. લે ભાઈ, આદિ માણવ.
આદિ
અરે અમારા birthday બોય ગાઈસ, બધા હેન્ડસમ લાગો છો. ખાલી સૈલાને છોડીને, એ સૈલાને છોડીને બધા હેન્ડસમ લાગે.
મેં તો વધારે હેન્ડસમ લાગ્યું છું મારી બાજુ તો કેમેરો કર.
અલા, તું તો એકદમ ચોકલેટી બોય લાગે, ચોકલેટી. ખાલી મેં એકલો રહી ગયો કાર્યો. Happy birthday to you, happy birthday, happy birthday to you. પેલા જાઓ, આપણા વડીલ જાઓ, એ વડીલ જાઓ. અરે બધા બધા.
આપણે એવું કશું નહીં યાર, આઈ જાઓ, આઈ જાઓ. ચાલો જગ્યા લો, જગ્યા લો, ગાડી જાઓ, જગ્યા લો.
હા હા, બોલ, ઉભો રે, ઉભો રે. હા, બસ. દેખાયા?
સો ગાઈસ, સો ગાઈસ, ઓ ગુપ્તાજી આए हमारे बिहार के.
દેખાયા?
હવે મૂક ને, હવે લે, નહીં મૂક.
લઈ લે ગુપ્તા યાર.
આ નહીં આવતા.
અરે યાર, મને ખબર જ હતી.
કે પાછળ લાંબી સંભળાવતો.
બસ બસ, તો અહીંયા મેં આવ્યો. એ નેટવર્ક માર્કેટિંગ વાળા ભાઈ આવ્યો, નેટવર્ક માર્કેટિંગ વાળા ભાઈ. શું કે, મજામાં?
લે હાથ પેલે.
અરે thanks bro.
પાટેલા મારી પાસે હતી યાર.
યાર આયો તો કહું છું.
આન પા બી હતી, તાર જોડે હતી, યાદ કર.
પાછા ભાભી હતી.
આન પા બી હતી.
અરે કને નડે ચોરી હતી.
અભી સૈલાન આવીને એ જ કીધું, મેં જો એની ટી શર્ટ મારે પહેરવાની બંધ કરવી પડે. એ બંધ કરી દીધી, હવે કાઢ નાખીશ ઘરે આજે. સો મનીષભાઈ, આપણે શું ખાવાનું? પાવ આવી.
ભલે આપણે સેવસળ તારી ઓડિયન્સ બેઠી છે. અમે જ જોવાના છે ને, અમે જ જોવાના છે ને.
મારી ઓડિયન્સ બહુ એવી છે ભાઈ, હમણાં નહીં. એ મારી ઓડિયન્સમાં આવે કોણ? તમે લોકો તમે લોકો જો, કોણ જો બીજા આપણા બહારના જોઈએ વીડિયો. अभी नहीं, अभी नहीं, ટાઈમ આएगा ભાઈ સબ ચીજ કા. પહેલા વસ્તુ ભેગી કરવાની, પછી એકદમ નાખે તો પછી એક જોવે, બીજું જોવે, ત્રીજું જોવે. અભી વસ્તુ અવેલેબલ નહીં આપણી જોડે, સ્ટોક હજુ ઓછો છે આપણો. મેસેજ આવેલા કોના?
બગાવ.
મારા ગ્રુપમાં એ પહેલો મહિનો, સાતમો મહિનો, નવમા મહિનામાં માણસ ખૂટી રહ્યા છે. કોઈને આવવામાં ઇન્ટરેસ્ટ હોય તો મેસેજ કરો પાર્ટીને.
એ મહિનામાં અમારા ગ્રુપમાં કોઈની બી birthday નહીં.
પણ ભાઈ, સેવસળ ખવડાવવાનું બધાને. અમે કેક લઈ આવીશું. પહેલો, સાતમો ને નવમો,
એ મહિનામાં કોઈની birthday આવતી નથી. એ મહિનામાં અમે ભૂખા રહી જઈએ છીએ, કેમ કે એ મહિનામાં અમારે સેવસંગ ખાવા મળતું નથી.
ત્રણ માણસો.
તો એ મહિનામાં જેની birthday આવતી હોય તો એ અમાને કોન્ટેક્ટ કરી શકે છે.
એ મેમ્બર અમારી સાથે.
બિરયાની બોલે છે.
મનીષભાઈ થાઈલેન્ડ જાય છે, પાર્ટી લે ભાઈ.
સાંભળ્યું ને આવડે બોલે, સાંભળ્યું ને સંતોષ તે સાંભળ્યું ને તમને
એને જવા તો દે પેલા.
હાલા ચાલ્યો, કાલે જતો રહેશે પછી.
બોલ્યો.
જવા દે ને, વાંધો નહીં, જઈને આવજે ને, એ પાછો આવવાનો જ છે ને કે તઈ.
અરે ઓવરમાં નીકળી જશે પાછા આના કે તઈ રહી આના પાછું કોઈ પકડી લે તો હેલેન બેલેન ઉપાધિ નહીં ગઈ.
મારું થઈ ગયું ને તો કાયદેસર ખવડાવી પાર્ટી અમે.
નસીબ.